હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધાને? જય અંબે. આજે હું mix_veg_dhokla બનાવવાની છું, જે હું મારી રીતથી બનાવીશ. ચાલો તો આપણે મેં dhokda માટે બેટર કેવી રીતે રેડી કર્યું છે એનું માપ બતાવું. તો આ બે વાડકી ચોખા લીધા છે, આ ચણાની દાળ છે, અડદની દાળ છે અને આ મેથી એક ચમચી છે. આ બધું મેં ઘરની ઘંટીમાં પીસી લીધું હતું, જેનું બેટર આવી રીતે થાય છે. જો ફ્રેન્ડ્સ, આ જે દર્યું હતું ચોખાને એનો લોટ આ રીતનો થાય છે અને આ રીતનો સ્મૂથ થોડોક પીસેલો છે. હવે એ જ લોટને આ તમે મહિના સુધી સાચવી પણ રાખો તો રહે છે સારો. એનું બેટર મેં આ રીતે તૈયાર કર્યું છે. હવે આપણે mix_veg_dhokla બનાવવાના છે, એટલે આ ગાજર લીધા છે, આ કેપ્સિકમ છે, આ લીલું મરચું છે, પછી આ કોબીજ છે અને આ વટાણા લીલા છે જે અધકચરા પીસ્યા છે. થોડું. તો હવે આ ગાજર એડ કરી દઈશું, કેપ્સિકમ એડ કરીશું, મરચાં. હવે આ કોબીજ થોડી એડ કરી દઈશું અને આ થોડા વટાણા અત્યારે એડ કરી દઈશું. હવે આ આદુની પેસ્ટ છે અને આ લસણની પેસ્ટ છે, એ પણ આપણે એડ કરી દેવાની અને બધું મિક્સ કરી દેવાનું. હવે આમાં ગળપણ નહીં નાખવાનું ફ્રેન્ડ્સ, ગળપણ આમાં સારું નથી લાગતું. આમાં ખાલી આપણે મીઠું જ એડ કરીશું. હવે ટેસ્ટ મુજબ મીઠું એડ કરીશું. આ અજમો લીધો છે, આપણે અજમો એડ કરીશું અને આ થોડીક હળદર. હળદર આપણે બહુ નહીં એડ કરીએ, થોડી એડ કરીશું. આ બધું મિક્સ કરી દેવાનું. હવે આવી રીતે આપણે સંચર થોડું લઈ લઈશું અને આ કલરવાળું મરચું છે એ લઈ લઈશું અને આ થોડા તલ છે, એ ત્રણને મિક્સ કરી દેવાનું. અને આ મસાલો આપણે ઢોકળાના બેટર ઉપર જ્યારે થાળી મૂકીશું ને ત્યારે એની ઉપર નાખી દઈશું. આવી રીતે પાણી રેડ્યું છે અને ઉપર આવો માળો મૂકી દેવાનો અને પછી આ આવી ધાતુની થાળી લેવાની, તેલથી આપણે ગ્રીસ કરી લઈશું અને એને પણ અંદર હવે તપવા મૂકવાની. હવે જો ફ્રેન્ડ્સ, આ ઢક્કન છે, ઢક્કન પર મેં આ રીતે કપડું બાંધી લીધું છે. તો તમારે પણ આવી રીતે બાંધી લેવાનું, કારણ કે શું થશે કે આ ઢાંકણાની વરાળ dhokda પર નહીં જાય, નહીં તો પછી સોફ્ટ વધારે રહી જાય dhokda, એટલે આવી રીતે ઢાંકવાનું. હવે ફ્રેન્ડ્સ, આ બેટર થોડું આ તપેલીમાં કાઢી લઈશું આપણે.
હવે આ ઈનો લીધો છે, એ આવી રીતે લઈ લેવાનો આટલો અને આમાં એડ કરી દેવાનો. ચાલ, જો આપણું હવે બે થાળી પણ તપી ગઈ છે. હવે આ બેટર એમાં એડ કરી દેવાનું. આવી રીતે એક સરખું કરી લેવાનું અને પછી એને ઢાંકીને 15 મિનિટ થવા દેવાનું. હવે ફ્રેન્ડ્સ, પેલું આપણે જે બનાવ્યું હતું મસાલો, એ મસાલો ઉપરથી સ્પ્રિંકલ કરી દેવાનો આવી રીતે. હવે ઢાંકી દઈશું. જો ફ્રેન્ડ્સ, હવે આપણે dhokda થઈ ગયા છે. આપણે આવી રીતે ચેક કરી લેવાના. જો એકદમ ક્લીન આવે છે એટલે થઈ ગયા છે. હવે એને આપણે બહાર કાઢી લઈશું. જો ફ્રેન્ડ્સ, આપણા dhokda રેડી છે. જો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ગરમ લાગે છે. આ પણ જો એકદમ જાળીદાર અને સોફ્ટ થયા છે. આની ઉપર આપણે આવી રીતે સિંગ તેલ એડ કરી દેવાનું. તમે આને વઘારી પણ શકો છો, કાચા આવી રીતે સિંગ તેલ સાથે પણ ખાઈ શકો છો. તો તમને મારી રેસીપી કેવી લાગી એ ચોક્કસથી કહેજો. Thank you.